નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે બીજા તબક્કાનું મતદાન થયું. આપણી અઢારમી લોકસભાની ચૂંટણીનો બીજા તબક્કાનું મતદાન, જેમાં તેર રાજ્યમાંથી કુલ અઠ્યાસી બેઠકો, તેર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ મળીને કુલ અઠ્યાસી બેઠકો પર મતદાન થયું. ઓવરઓલ અત્યાર સુધીના મતદાનની જો ટકાવારીની હું આપને વાત કરું તો સૌથી વધારે ત્રિપુરામાં મતદાન થયું છે, અડસઠ પોઈન્ટ બાણું ટકા મતદાન, અને તે બાદ મણિપુરમાં પણ અડસઠ પોઈન્ટ અડતાલીસ ટકાની આસપાસ મતદાન થયું છે. સૌથી વધુ મતદાન નોર્થ ઇસ્ટમાં જોવા મળી રહ્યું છે અને સાથે યુપીમાં સૌથી ઓછું મતદાન તેતાલીસ ટકાની આસપાસ મતદાન થયું છે. અત્યાર સુધીના જે આંકડા આવ્યા છે, સાડા પાંચ વાગ્યા સુધીના આંકડા, તે અનુસાર સૌથી વધુ મતદાન ત્રિપુરામાં, સૌથી ઓછું ઉત્તર પ્રદેશમાં મતદાન છે. આમ બીજા બધા પણ જે રાજ્યોમાં મતદાન હતું ત્યાં પણ મતદાનની ટકાવારી કંઈ ખાસ નથી જોવા મળી રહી. માફ કરજો, સાડા પાંચ વાગે અત્યારે અપડેટેડ આંકડા પણ મારી પાસે આવ્યા છે. છોતેર ટકા ત્રિપુરામાં મતદાન થયું છે, વેસ્ટ બેંગાલમાં એકોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન થયું છે, મણિપુરમાં છોતેર પોઈન્ટ જીરો છ ટકા મતદાન થયું છે અને યુપીમાં બાવન ટકા, એટલે ઓછું તો યુપીમાં જ છે આમ તો. એટલે હાલ જે માહોલ રહ્યો આજની આજના મતદાનનો, દેશમાં બીજા તબક્કાના મતદાનનો માહોલ કેવો રહ્યો અને આ માહોલ શું પરિણામ લાવશે તેના પર ચર્ચા કરીશું. તેર જે રાજ્યોમાં મતદાન થયું, કઈ કઈ ખાસ મહત્વપૂર્ણ બેઠક રહી આજની જ્યાં મતદાન થયું તેના પર ચર્ચા કરીશું. વીઆઈપી ઉમેદવારો જે આજની બેઠકના આજના મતદાનના તબક્કાના રહ્યા તેમના પર ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે આજે આપણી સાથે છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક વાસુદેવ પટેલ. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે. વાસુદેવભાઈ, આજે બીજા તબક્કાનું મતદાન, પહેલા તબક્કાનું જ્યારે મતદાનથી કમ્પેર કરીએ તો આ તબક્કાનું મતદાન કેવું લાગે છે ઓવરઓલ સવારથી જે માહોલ રહ્યો? કારણ કે સિમિલારિટી આ બંને તબક્કાની જોવામાં આવે તો એ દિવસે પણ શુક્રવાર હતો, આજે પણ શુક્રવાર છે, એટલે ઘણા લોકો એવું માને છે કે જે શહેરી વિસ્તારો છે ત્યાંના ભણેલા ગણેલા લોકો લોંગ વીકેન્ડ પ્લાન કરી લે છે, શુક્રવાર, શનિવાર ને રવિવારની રજા, એટલે ઘણા લોકો કદાચ મતદાન કરવા ન ન પણ જાય તેવા પ્રકારની આશંકાઓ થતી હતી, તેમ છતાં સારું એવું મતદાન થયું છે.
જે પ્રમાણે મતદાનના પર્સન્ટેજ છે અને રાજ્યવાર આપણે સ્થિતિ જોઈએ તો જે રાજ્યમાં ટકાવારી સૌથી ઓછી છે, કદાચ તમે ઉત્તર પ્રદેશ પણ કીધું અને બીજું મહારાષ્ટ્ર પણ છે, બિહારમાં પણ પર્સન્ટેજ પ્રમાણ ઓછું છે. આ બધા જે રાજ્યો છે એ રાજ્યોમાં જે જેને કહેવાય ને કે કોઈ ભાવનાના મુદ્દા ઉપર અથવા તો કોઈ વેવના આધારે જે મતદાન થતું હતું એવું મતદાન નથી. એટલે એનો અર્થ એવો થાય કે આ જે મતદાન છે એ મતદાન મુદ્દા આધારિત, જેને જેને કહેવાય ને કે મોંઘવારી છે, બેરોજગારી છે, અને જે મૂળભૂત જે જરૂરિયાતના મુદ્દા છે એ મુદ્દા આધારનું આધારે થતું મતદાન એવું લાગી રહ્યું છે. એટલે જે ચૂંટણી ચૌદ અને ઓગણીસમાં ભાવનાત્મક મુદ્દા ઉપર અથવા તો કોઈને કોઈ વેવ ઉપર અથવા તો નરેન્દ્રભાઈના ચહેરા ઉપર અથવા તો પુલવામા વગેરે જે ઘટના ઘટતી હતી એના આધારે જે મતદાનમાં જે ઉછાળો હતો એ ઉછાળો આ વખતે નથી. એનો અર્થ કે જે જેને કહેવાય ને ટેમ્પરરી કોઈ મુદ્દા ઉછળે ને એમાં મતદાન કરવા વાળો મતદાતા નીકળ્યો નથી એવું લાગે છે. એટલે મતદાન જે ઓવરઓલ જે મતદાન છે એ મતદાનના આંકડા બાવન ટકા યુપીમાં, એટલે જે રેન્જ ચાલતી હતી એનાથી પણ ઓછું થયું છે. એટલે કુલ મળીને મતદાનના ટકાને આધારે એવું કહી શકાય કે જે મત ભાવનાના આધારે અથવા તો જે પ્રમાણે ધ્રુવીકરણ કરીને જે મત લેવાની જે હતી એ આ વખતે સ્થિતિ બનતી નથી એવું દેખાય છે.
બિલકુલ, અને કારણ કે નોર્થ ઇસ્ટમાં અત્યારે જે ટકાવારી આપણે જોઈ રહ્યા છીએ સૌથી વધારે મતદાન છે, ત્રિપુરામાં સૌથી વધારે છે, મણિપુરમાં પણ સૌથી વધારે મતદાન છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, આ ઉપરાંત જો પશ્ચિમ બંગાળની વાત કરીએ ત્યાં પણ મતદાન સારું એવું થયું છે, છત્તીસગઢમાં પણ સારું એવું મતદાન છે. એટલે આ વિસ્તારોમાં અને ખાસ તો નોર્થ ઇસ્ટમાં ત્રિપુરા અને મણિપુરની વાત કરીએ, આસામની વાત કરીએ તો અહીંયા જે મતદાનની ટકાવારી જોઈને લાગી રહ્યું છે કે અહીંના મુખ્ય મુદ્દાઓ કયા હશે, કારણ કે મણિપુરનો મુદ્દો જેટલો ચગ્યો હતો, મણિપુરના મુદ્દાની જેટલી વાત થઈ રહી હતી દેશભરમાં, તેની કેટલી અસર રહેશે આસામ, ત્રિપુરા અને મણિપુર?
હા, એટલે મણિપુર જે છે અથવા ત્યાં તો જે પ્રમાણે પરિસ્થિતિ બની હતી એ પ્રમાણે એના જે મતદાનના જે ઊંચા આંકડા છે એ સંઘર્ષ બતાવે છે. રહી વાત આસામની, આસામમાં તો મતદાન વધારે છે, પણ આસામમાં સ્થિતિ એવી છે કે જે સીટો ઉપર આજે મતદાન હતું ત્યાં જે ટ્રેનો જે જતી હતી એ ટ્રેનોને રોકી દેવામાં આવી છે એવા સમાચાર છે. અને જે બસથી જે લોકો જવા, જેને મતદાન કરવા તો બધા પોતપોતાના વિસ્તારોમાં જતા હોય છે, એવા મતદાતાઓ ન જઈ શકે એવો કઈ પ્રયત્ન પણ થયો છે એવા પણ આજે કઈ સમાચાર છે. એટલે મતદાતાઓને ત્યાં મત આપવા જતા રોક્યા છે, આસામમાં રોકવાનો પ્રયત્ન થયો છે એવા પણ સમાચાર છે. રહી વાત પશ્ચિમ બંગાળની, તો આપણને ખબર છે કે પશ્ચિમ બંગાળમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સંદેશ ખાલી પછી આખો જે વિષયને ડેવલપ કરવાનો પ્રયત્ન કર્યો છે એમાં સંઘર્ષ ઘણો છે. અને જે પ્રમાણે પશ્ચિમ બંગાળમાં કેડર વાઇઝ પાર્ટી છે, બંને પાર્ટી કેડર બેઝ છે, એટલે પ્રમાણમાં ત્યાં મતદાન જ્યાં બીજા બધા રાજ્યોમાં શું છે કે કેડર બેઝ પાર્ટીઓ પ્રમાણમાં એટલી બધી કેડરો હચવાઈ નથી. અને પશ્ચિમ બંગાળમાં જે છેલ્લા દસ પંદર વર્ષથી જે રીતે હિન્દુત્વનો આધાર બનાવીને ભારતીય જનતા પાર્ટી જે એફર્ટ્સ કરે છે, એને સામે એની પાર્ટી જે છે મમતાજીની, એ તો કેડર બેઝ છે, એટલે એને કારણે એને ત્યાં સંઘર્ષ પણ છે, એટલે એને કારણે ત્યાંનું મતદાન ઊંચું છે. એટલે ત્યાંનું મતદાન જે છે એ ઊંચું હોવાનું કારણ સંઘર્ષ છે. અને જે પ્રમાણે આ અગાઉ પણ આટલા પર્સન્ટેજ પ્રમાણે જે રિઝલ્ટ હતું એ જ રિઝલ્ટ ફરી નીકળવાની સંભાવના છે. એટલે કુલ મળીને પૂર્વ જે પૂર્વના જે રાજ્યો છે, ઉત્તર પૂર્વના રાજ્યો, એમાં જે મતદાન વધારે છે એ સંઘર્ષની ભૂમિકાનું આધાર છે.
બિલકુલ. હવે વાત કરીએ ઉત્તર ભારતની. ઉત્તર પ્રદેશમાં આઠ બેઠકો પર મતદાન હતું, જે અત્યાર સુધીમાં બાવન પોઈન્ટ ચોસઠ ટકા, જે આપણે પહેલાં વાત કરી કે ખૂબ ઓછું મતદાન થયું છે. આમ તો ઉત્તર પ્રદેશ કારણ કે બેઠકોની દ્રષ્ટિએ પણ ઘણું બધું મહત્વપૂર્ણ છે અને મતદારોની પણ મતદાનની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો જો મતદાન ત્યાં સારું એવું આવે, જો કદાચ મતદાન સારું એવું થયું હોત તો પરિણામ કેવા હતા અને અત્યારે ઓછું મતદાન લાગી રહ્યું છે તો પરિણામ શું હોઈ શકે?
એટલે આપણે, હું તો ઉત્તર પ્રદેશનો કઈ પ્રવાસ કર્યો નથી, પણ જે પ્રમાણે ત્યાંના વિશ્લેષકો, મોટા પત્રકારો જે ચર્ચા કરે છે અને ત્યાંથી જે સમાચાર મળે છે એ પ્રમાણે ઓછું મતદાન છે એ બીજેપીને નુકસાનકારક છે એવું એમનું કહેવું છે. અને જે પ્રમાણે મતદાન છે એ પ્રમાણે બધા જ ગણિત અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું જે પ્રમુખ નેતૃત્વ છે, મુખ્ય નેતૃત્વ છે, એ ઓછા મતદાનની જે રીતે ચિંતા કરી રહ્યું છે અને મતદાન ઓછું ન થાય, મતદાતા ઘરમાંથી નીકળે એને માટેના પ્રયત્નો કરવાની જે વાતચીત થઈ રહી છે, જે પ્રમાણે સૂચનાઓ અપાઈ રહી છે, એ પ્રમાણે ઓછું મતદાન જે થઈ રહ્યું છે, જે મત નથી નીકળતો એ ભારતીય જનતા પાર્ટીનું દેખાય છે. બીજું, આ ઉત્તર પ્રદેશનો આ પશ્ચિમ ભાગ છે, પશ્ચિમ પશ્ચિમી ઉત્તર પ્રદેશ એવું કહેવાય છે, ત્યાં જે જે પણ પોપ્યુલેશન છે, જે કઈ વસ્તી છે, આ બધામાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે. ખેડૂતોમાં છે, જાટમાં છે, ક્ષત્રિયોમાં છે, અને જે ક્ષત્રિયો સામે ચાલી રહ્યા છે એ ત્યાંના મુખ્યમંત્રી જે છે, મુખ્યમંત્રીના જે કપાયા છે એના પોતાના જે ક્ષત્રિય ઉમેદવારો એ એ છે. એટલે કુલ મળીને આ જે સીટો જે છે એમાં ભારતીય જનતા પાર્ટીને બહુ મોટું નુકસાન જવાની સંભાવના છે. એટલે ઓછા મતદાનને કારણે એને સીટો, અડધી સીટો તો ઓછામાં ઓછી ગુમાવશે એવું કહે છે. એટલે સોળ સીટોનું મતદાન બધું થઈને થયું તો આઠ સીટ એની જાય છે, ઓછામાં ઓછી દસ જાય તો પણ નવાઈ નહીં એવું કહે છે. એનું કારણ આ છે કે ભારતીય જનતા પાર્ટીને મત દેવાવાળો મતદાતા છે એ નીકળ્યો નથી, નારાજ છે. અને બીજા બધાની જે નારાજગી આવી છે એ હજુ તો મતગણતરી થશે ત્યારે ખબર પડશે, કારણ કે જયંત ચૌધરીને જે જાટ મતો માટે લેવામાં આવ્યો હતો એ પોતે જયંત ચૌધરી પણ સમસ્યામાં છે, જીતશે નહીં જીતશે દિશામાં આવી ગયું છે. એટલે આજની આઠ સીટોમાં બે સીટો એવી છે જે નોઈડા વગેરે જે શહેરી વિસ્તારમાં જે આવે છે, એ સિવાયની છ સીટોમાં આજે પણ ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં છે એવું વિશ્લેષણ એમ થઈ રહ્યું છે. એટલે કુલ મળીને ઉત્તર પ્રદેશનું ઓછું મતદાન અથવા તો જ્યાં જ્યાં ઓછું મતદાન થઈ રહ્યું છે એ બધામાં નુકસાન જે છે એ સત્તા પક્ષને એટલે ભારતીય જનતા પાર્ટીને છે એવું વિશ્લેષણ છે.
બિલકુલ. આ સાથે રાજસ્થાનની વાત કરવામાં આવે, આજે બીજા તબક્કાના મતદાનની સાથે રાજસ્થાનમાં મતદાનની પ્રક્રિયા હવે પૂરી થઈ ગઈ છે. આજે આમ જોવા જઈએ તો પ્રથમ અને આ બીજા તબક્કાનું મળીને તમામ બેઠકો પર આજે કમ્પ્લીટ થઈ જશે મતદાન. તેર બેઠકો પર આજે મતદાન. પહેલા તબક્કાની મતદાનની કમ્પેરિઝનમાં આ વખતે મતદાન જે થયું છે ઓગણસાઠ પોઈન્ટ ઓગણીસ ટકા અને તેર બેઠકો પર. આ વખતના જે બેઠકો હતા એ કેટલી મહત્વપૂર્ણ હતી રાજસ્થાનની, અને રાજસ્થાનમાં અત્યારે જે માહોલ છે તે કેવો લાગી રહ્યો છે?
એટલે રાજસ્થાન આજથી બે મહિના પહેલા રાજસ્થાનમાં એવું લાગતું હતું કે જે પ્રમાણે હેટ્રિક કરશે, પચીસ માંથી પચીસ સીટો સહયોગી સાથે પણ લઈ આવશે, એમાં બહુ મોટું ડેન્ટ છે. જે પ્રમાણે રાજસ્થાનનું ચૂંટણી આગળ વધતી જાય છે અને જે પ્રમાણે સ્થિતિ બનતી જાય છે, એમાં આજ જે સમાચાર આવે છે કે ધનખડ જે મિસ્ટર ધનખડ જ્યાંથી ચૂંટણી લડી રહ્યા છે, કોટા સાહેબ છે, એમાં પણ એમને પણ મુશ્કેલી સર્જાઈ છે એવી સ્થિતિ છે. એટલે રાજસ્થાનમાં જે સ્થિતિ પેદા થઈ છે એમાં ભારતીય જનતા પાર્ટીએ સીટો આઠ દસ સીટો ગુમાવવી પડે એવી પણ પરિસ્થિતિ સર્જાણી છે. એના કારણો છે, ક્ષેત્રીય પણ બહુ મોટું કારણ છે અને બાકી ખેડૂતનો જે વિષય છે એ જેવી રીતે હરિયાણામાં લાગુ પડે છે એ રીતે રાજસ્થાનમાં પણ, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં લાગુ પડે છે. એટલે જાટ, ખેડૂત આ બધા જે છે અને બીજું ઉમેદવારોની જે પસંદગી છે એમાં પણ જ્યારે એમને ઉમેદવારો નક્કી કર્યા ત્યારે તો મોદી હૈ તો મુમકિન હૈ આ મુદ્દો હતો, એટલે ઉમેદવારોમાં પણ અમુક જગ્યાએ ગડબડ નડી રહી છે. એટલે કુલ મળીને India ગઠબંધન, ત્યાં તો કોંગ્રેસ છે એમાં રાજસ્થાનમાં India ગઠબંધન તરફથી, એટલે એને અમુક કાળજીઓ પણ લીધી છે. અને જે પ્રમાણે ત્યાં સરકાર બની છે અને સરકાર બન્યા પછી એક બાય ઇલેક્શન થયું હતું, એના પરિણામ પણ જોયા છે. અને બીજું ત્યાંના જે પ્રમુખ જે નેતા છે વસુંધરા જે છે, એને જે રીતે અપમાનિત કરવામાં આવ્યા છે અને જે રીતે એની ત્યાં તાકાત છે એ જોતા એવું લાગે છે કે રાજસ્થાનની સ્થિતિ છે એ ભારતીય જનતા પાર્ટી એ બહુ ચિંતાજનક છે અને મતદાન ઘટ્યું છે એ એનો સંકેત છે. એટલે રાજસ્થાનમાં જ્યાં એમને નુકસાન થવાની કોઈ સંભાવના નહોતી બે મહિના પહેલા, ત્યાં ખાસું ત્રીસ ચાલીસ ટકા સુધીનું નુકસાન થશે એવું ત્યાંનું વિશ્લેષણ બતાવે છે.
બિલકુલ. હવે વાત કરીએ મહારાષ્ટ્રની, ત્યાં પણ આઠ બેઠકો પર આજે મતદાન હતું. ત્રેપન ટકાની આસપાસ કદાચ મતદાન થયું છે અત્યાર સુધીમાં મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રની સ્થિતિ કોના પક્ષમાં લાગી રહી છે? આ વખતે લહેર મહારાષ્ટ્રમાં કોના તરફી છે?
એટલે મહારાષ્ટ્રમાંથી જે એક સમાચાર એવા મળે છે કે ત્યાંનો જે મરાઠી સમાજ છે, એનો મુખ્ય સમાજ છે ત્યાંનો, ત્યાં નાની નાની મિટિંગો થઈ રહી છે અને આ સમાજ છે એ ભારતીય જનતા પાર્ટી શિવસેના એમાં ટેવાયેલો છે. એ ઠરાવો કરી કરીને નક્કી કરે છે કે આપણે આ વખતે બીજેપીને મત નથી દેવો, એવા એક સમાચાર છે. અને મહારાષ્ટ્રનું જે ઓછું મતદાન છે, મહારાષ્ટ્રની પ્રજા છે ને એ આમ એવું કહેવાય કે ત્યાં શિવાજીના આ બધા વારસદારો, વંશજો, શિવાજીને આગળ રાખીને ચાલવા વાળા લોકો છે. ત્યાં જે ફરેબ થયું છે, સરકાર તોડી, શિવસેનાની પાર્ટી તોડી, પછી શરદ પવારની પાર્ટી તૂટી, એનસીપી, જે પ્રમાણે એ પ્રમાણે જે રીતે થયું છે. અને બીજું એવું છે કે જે નેતાઓને આધારે ફડણવીસ ત્યાં નેતા બન્યા, એ બધા નેતાઓને એમને મુખ્ય મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવા પડ્યા છે, ચીફ મિનિસ્ટર બનાવ્યા છે. એટલે લોકોમાં જે મેસેજ છે મહારાષ્ટ્રમાં એ બહુ મોટો નેગેટિવ મેસેજ છે. આ પ્રકારની એ પ્રવૃત્તિ વગેરેથી ટેવાયેલા પણ નથી. એટલે તમે જો મતદાન બહુ ઓછું થઈ રહ્યું છે મહારાષ્ટ્રમાં, એનું આ પણ કારણ છે. એટલે મહારાષ્ટ્રમાં તો પહેલા જે પાંચ સીટો હતી પહેલા રાઉન્ડની, એમાં ચાર સીટો તો હારે જ છે બીજેપી, અને ગડકરી હારી જાય તો નવાઈ નહીં એવું ત્યાંના વિશ્લેષકો કહેતા હતા. આજમાં પણ એવું છે કે આજમાં પણ જે રેશિયો છે એ ઉત્તર પ્રદેશની જેમ અડધો અડધો નથી, વધારે હારી રહ્યા છે એવો એક મેસેજ છે. એટલે કુલ મળીને મહારાષ્ટ્રની જે સ્થિતિ બની છે ત્યાંનું પ્રજાજન, અને બીજું એવું છે કે મહારાષ્ટ્રની જે ચૂંટણી છે એ Gujarat વર્સિસ મહારાષ્ટ્ર ત્યાં ચાલી રહ્યું છે, કારણ કે Gujarat માં ત્યાંના ઉદ્યોગો Gujarat માં છેલ્લા પાંચ વર્ષમાં ઘણા બધા શિફ્ટ થયા છે, ઘણું બધું Gujarat ના વેપારીઓને ત્યાં આપ્યું છે, એટલે ત્યાંના લોકોમાં એક માનસિકતા પણ બની ગઈ છે. એટલે મરાઠી માણસ જે ત્યાં તેની મરાઠી ભાષામાં કહેતા હોય છે, એ જે પ્રમાણે ત્યાં ડિસ્ટર્બ થયું છે અને જે પ્રમાણે મિટિંગોનો જે સમાચાર આવી રહ્યા છે, એટલે બહુ મોટો લોસ, કદાચ સૌથી વધારે લોસ મહારાષ્ટ્રમાં પડે એવી સંભાવના છે.
હવે જઈએ દક્ષિણ પાર્ટમાં ભારતના, કેરળ અને કર્ણાટકમાં આજે હતું. કેરળના તમામ બેઠકો પર આજે મતદાન થયું. કર્ણાટકમાં ચૌદ બેઠકો પર મતદાન થયું. ખાસ આમ તો તમામ બેઠકો પર તો આપણે ચર્ચા પણ ન કરી શકીએ, પરંતુ અમુક એવી બેઠકો છે દક્ષિણની જે હંમેશાથી ચર્ચામાં રહી છે અને આ વખતે વધારે ચર્ચામાં દક્ષિણ રહ્યું છે, કારણ કે પહેલાં દક્ષિણ પર એટલી બધી આપણા મીડિયામાં ચર્ચા નહોતી થતી, હવે થવા લાગી છે. દક્ષિણને લઈને પણ લોકો જાણકારી એકઠા કરતા થઈ ગયા છે, કારણ કે ભાજપે આ વખતે ખૂબ ધ્યાન આપ્યું, ખૂબ બધા પ્રચાર કર્યા, પીએમએ સભાઓ કરી, એટલે આમ પણ લોકોનું ધ્યાન જાય. અને આ વખતે ભાજપે જે રીતે દક્ષિણ મેળવવાનો પ્રયાસ કર્યો છે, ત્યાં પોતાનું વર્ચસ્વ જમાવવા માટેની જે મહેનત કરી છે, તેની સામે રાહુલ ગાંધી દ્વારા જે ભારત જોડો ન્યાય યાત્રા કરવામાં આવી હતી, આની પહેલા જે ભારત જોડો યાત્રા કરવામાં આવી હતી, અને સાથે સાથે જે રીતે કોંગ્રેસ પ્રચાર કરી રહ્યો છે અને દક્ષિણની જે સ્થાનિક પાર્ટીઓ છે, કારણ કે દક્ષિણ ભારત એવું છે કે ત્યાંની જે સ્થાનિક પાર્ટીઓ છે તેમનું જ વર્ચસ્વ છે, તેમને કોઈ બીજી પાર્ટી, રાષ્ટ્રીય સ્તરની પાર્ટીઓને એટલી જલ્દી હક જમાવવાનો મોકો આપવા નથી દેતી ત્યાંની સ્થાનિક પાર્ટીઓ. પરંતુ આ વખતે જે રીતે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, શું લાગે છે કોણ દમદાર હશે દક્ષિણમાં?
દક્ષિણ ભારતમાં એવું છે કે ત્યાં વૈચારિક રીતે ભારતીય જનતા પાર્ટીની સ્વીકૃતિ નથી. જે વૈચારિક ધરાતલ જે પાર્ટીની છે એવા પ્રકારની એમની સ્વીકૃતિ નથી, એટલે ભારતીય જનતા પાર્ટીને દક્ષિણમાં પ્રવેશ કરવાની મુશ્કેલી છે. ખૂબ સંઘનું પણ કામ કેરળ વગેરેમાં હોવા છતાં પણ એ સીટ ત્યાં જીતી નથી શકતા. આ વખતે એવું કહેવાય છે કદાચ એકાદી સીટ ક્યાંક મળે, બે બે એકાદ બે સીટો ઉપર છે એવી સ્થિતિ, એક સીટ ઉપર પણ સંભાવના હવે જે રીતે વોટિંગ વગેરે પેટર્ન જે ડેવલપ થઈ રહી છે કદાચ પણ બની શકે. રહી વાત બીજું રાજ્ય છે કર્ણાટક, એમાં ચૌદ સીટો માટે આજે મતદાન થયું છે. એમાં જે સીટો છે તો ત્યાં ભારતીય એક સીટ ઉપર જ્યાં યેદુરપ્પાનો દીકરો જ્યાંથી ચૂંટણી લડે છે, જેને ભારતીય જનતા પાર્ટીએ ત્યાં કદાચ પ્રમુખ પણ બનાવ્યા છે, એની સામે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ઈશ્વરપ્પા જે છે એ ચૂંટણી લડી રહ્યા છે. એટલે એ સીટ પણ પેલામાં ચડી ગઈ છે. અને કુલ મિલાવીને કર્ણાટકમાં જે રીતે સરકાર બન્યા પછી જે લાભો સીધા આપવાની જે વાત હતી એ પહેલી જ કેબિનેટમાં કરીને એમણે આપવાના ચાલુ કરી દીધા. એટલે ત્યાંની મહિલાઓ છે, એટલે મહિલાઓના મહિલાઓ એટલી બધી ખુશ છે કારણ કે એને જે મળવા પાત્ર જે થતું હતું બધું આપી દીધું છે. એટલે મહિલાનો જે વોટ છે એ પ્રિમાનન્સલી શિફ્ટ થઈ રહ્યો છે. એટલે કર્ણાટકના રિઝલ્ટ જે ગઈ વખતે હતા કે અઠ્યાવીસ માંથી છવ્વીસ સીટ બીજેપી પાસે હતી, કદાચ આ વખતે ઉલટું થાય તોય ના નહીં એવી સ્થિતિમાં જઈ રહ્યું છે. એટલે સીટો ત્યાં એટલું બધું તો ન થાય, પણ સીટો ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ગુમાવશે ભારતીય જનતા પાર્ટી એવું લાગી રહ્યું છે.
મુદ્દાઓ દક્ષિણમાં સેટ કરવામાં આ પાર્ટીઓ કેટલી સફળ રહી? કારણ કે જે રીતે આપણે વાત કરી કે કેરળમાં આરએસએસ એટલું સક્રિય હોવા છતાં પણ એટલી બધી અસર જોવા નથી મળતી, પરંતુ આ વખતે રામ મંદિરના કારણે એક સનાતન ધર્મને લઈને એક જે લહેર જગાવવામાં આવી હતી, તેની જે વાતો થઈ રહી છે, હિન્દુત્વની જે વાતો થઈ રહી છે દક્ષિણમાં, તેનો ફાયદો શું બીજેપીને મળી શકે? રામ મંદિરનો મુદ્દો ત્યાં કેટલો પ્રભાવી છે? કારણ કે બન્યું ત્યારે જે રામ મંદિરમાં પ્રવાસીઓ આવી રહ્યા છે, એક અનુમાન એવું છે કે દક્ષિણથી સૌથી વધારે પ્રવાસીઓ રામ મંદિરની મુલાકાત લઈ રહ્યા છે, એટલે આ અસર કરી શકે?
એટલે જ્યારે કારસેવા થઈ હતી ને ત્યારે પણ દક્ષિણમાંથી ખૂબ કારસેવકો આવ્યા, એટલે ત્યાં રામ ભક્તો નથી એવું નથી, પણ ત્યાંની જે વૈચારિક ધરાતલ વિપરીત હોવાને કારણે એની જે સંખ્યા છે ને બહુ ઓછી છે. ચૂંટણી એક એવો વિષય છે કે એમાં તમારે બહુમતીથી તમારે જીતવું પડે, મત મેળવવા પડે, એટલે એટલી માત્રામાં અને પ્રવેશ ત્યાં નેશનલ પાર્ટીનો પ્રવેશ નથી એવું નથી, ત્યાં કોંગ્રેસનો બધા રાજ્યોમાં બધી જગ્યાએ પ્રવેશ છે. એટલે એવું નહીં, પણ ભારતીય જનતા પાર્ટી માટે કઠિન એટલા માટે છે કે એની વૈચારિક ભૂમિકા અલગ પડે છે દક્ષિણ ભારતથી, એના લીધે આ સમસ્યા છે. એમને જે પ્રયત્નો કર્યા, ખૂબ સારા પ્રયત્નો, પાંચ વર્ષ દરમિયાન તમિલનાડુમાં વગેરેમાં જે રીતે જવાનું કર્યું છે, એમને પ્રવાસો કર્યા છે અને પ્રયત્ન પણ કર્યો છે, પણ વૈચારિક ધરાતલ સેટ નહીં થવાને કારણે ઇલેક્શનમાં બહુમતી મેળવવી એ અઘરું છે. અને એ આ વખતે પણ પરિણામોમાં ક્યાંય પરિવર્તિત થાય એવી સંભાવના બહુ જ ઓછી છે. અને બીજું, રામ મંદિરનો જે મુદ્દો છે એ લગભગ લગભગ ઉત્તર ભારતમાં પણ ગાયબ છે. કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ આ મુદ્દો ચાલતો નથી એવું બધાનું ઓબ્ઝર્વેશન છે. જેટલા પણ ઉત્તર ભારતના પત્રકારો છે, જે લોકો આ વિશ્લેષણ વગેરે કરતા હોય છે, બધાને એક જ છે કે ભાઈ હિન્દુત્વ રામ મંદિરના મુદ્દો છે જ નહીં. અત્યારે જે મુદ્દો છે એ ખરો મુદ્દો જેને કહેવાય મહેંગાઈ, બેરોજગારી વગેરે ઉપર આ ચૂંટણી જતી રહી છે, અહીંયાથી આ બાજુ પાછી આવવાની. એટલે જે આમાં શું છે કે બીજું એવું છે કે રામ મંદિર હોય કે ના હોય, ભારતીય જનતા પાર્ટીનો જે પચીસ ટકા વોટ છે, વીસ પચીસ ટકા, એ તો એની પાસે એ એની પાસે હિન્દુત્વના નામે જમા જ છે, એટલે એટલો તો એને મળવાનો જ છે. પણ બાકીના સ્વિંગથી જીત મેળવતા હતા એ વોટમાં જે ગાબડા પડી રહ્યા છે ને એ મતદાતાઓ જે નથી નીકળી રહ્યા એ સમસ્યા છે. અને એ સમસ્યાને સોલ્વ કરવાનો એ પ્રયત્ન તો કરે છે, મિટિંગો કરે છે. અમિતભાઈ કાલે પણ મધ્યપ્રદેશમાં ભોપાલ આવ્યા હતા, બધાને સૂચનાઓ આપી છે, ચાલ્યું છે. પણ મતદાતાને મૂવ કરવો એક દિવસમાં અથવા તો આવી રીતે જે ઠંડુ પડી ગયું છે એને ગરમ કરવું આ બહુ જ અઘરું છે, અને એનો અહેસાસ ભારતીય જનતા પાર્ટીને અત્યારે થઈ રહ્યો છે.
એસી બેઠકો પર મતદાન છે, એમાંથી બાવન જેટલી બાવનની આસપાસ બેઠકો એવી છે કે જે બે હજાર ઓગણીસમાં ભાજપે જીતે જીતેલી છે. આ વખતે આંકડામાં કેટલો ફેરફાર હોઈ શકે આપના મતે? અને સાથે સાથે જે આપે મુદ્દાની વાત કરી કે રામ મંદિરનો મુદ્દો એટલો પ્રભાવી નથી રહ્યો, કારણ કે રામ મંદિર બન્યું ત્યારે ઘણા લોકો આવી ચર્ચાઓ કરતા હતા કદાચ આનો ફાયદો ઇલેક્શનમાં બહુ થશે, પરંતુ અત્યારે જે માહોલ છે રામ મંદિરની બિલકુલ એટલી કોઈ ચર્ચા ખાસ થતી નથી, એ મુદ્દો જ રહ્યો જ નથી. જે રીતે આપે કહ્યું બેરોજગારીનો મુદ્દો છે, લોકો માટે પોતાની સમસ્યા એ જ મુદ્દો રહી ગયો છે, જે ભલે બધા જાતિવાદીમાં પરિવર્તિત કરવાની પાર્ટીઓ પ્રયાસ કરતા હોય, પરંતુ લોકો હવે સમજદાર થઈ ગયા છે. અને જે દક્ષિણમાં આપણે વાત કરી કેરળ અને કર્ણાટક, કેરળ તો એક શિક્ષિત, ભારતનું સૌથી વધારે શિક્ષિત રાજ્ય પણ ગણાય છે, એટલે ત્યાં તો મુદ્દાઓ જાતિવાદી કે કદાચ હોઈ પણ ન શકે. કદાચ જો આપણે એવું વિચારીએ કે શિક્ષિત લોકો માટે મુદ્દા એ ખૂબ જ પ્રેક્ટિકલ હોય છે એવું વિચારીએ તો કેરળમાં વાયનાડ રાહુલ ગાંધી ફરીથી ત્યાંથી જ લડી રહ્યા છે, આ વખતે ફક્ત વાયનાડથી લડી રહ્યા છે. તો ત્યાં પણ જે લાસ્ટ ટાઈમ થયું હતું ચાર લાખના લીડથી તેઓ રાહુલ ગાંધી જીત્યા હતા વાયનાડમાં, આ વખતે પણ આવી સ્થિતિ રહેશે. વધારે બીજેપી એટલું બધું કોઈ પોતાની પોતાનું વર્ચસ્વ કે પોતો પ્રચાર ભલે કર્યો પણ એટલું બધું કંઈ દેખાશે નહીં, અસર નહીં દેખાય.
એટલે આમાં શું છે કે India ગઠબંધન છે ને, ત્યાં એની સામે સામેવાદી ઉમેદવાર છે રાહુલ સામે, અને મોટું એના મોટું માથું છે.
હા
પણ મૂળ વાત એવી છે કે India ગઠબંધન છે ને, તમે પંજાબમાં જુઓ, સામ સામે બે લડે જ છે ને, બધી સીટો બે માંથી વહેંચાઈ જશે.
હા
એટલે ભારતીય જનતા પાર્ટીને જે મત મળ્યા છે, જે એના પાંત્રીસ ટકા મત છે, એમાં એક મત વધવો ના જોઈએ. આપણે જેને જ્યાં જે જીતવું એ જીતે, જે લડવું એ લડે, પણ એને ફાયદો ના થવો જોઈએ. આ જે એની સ્ટ્રેટેજી છે, સ્ટ્રેટેજી સમજવામાં મને એવું લાગે છે કે બહુ મોટી ભૂલ કરી છે ભારતીય જનતા પાર્ટીએ.
હા ઓકે હમ
કદાચ મોટા નેતાઓને ખબર હશે, પણ નીચે આ વિષય છે એમને ડેવલપમેન્ટ નથી થવા દીધો.
હા
પણ મૂળભૂત રીતે India ગઠબંધનની જે સ્ટ્રેટેજી હતી, આ સ્ટ્રેટેજીને અને એ સ્ટ્રેટેજીના કારણે તમે જુઓ, એક એક કરતા એક એક સ્ટેપ આગળ વધી રહ્યો છે. આજે જઈને કનોજમાં પેલા એ ઉમેદવારી નોંધાવી છે અખિલેશ યાદવે, અને હજુ રાહુલ ગાંધી અને એ શું કરશે અમેઠી અને રાયબરેલીમાં, હજુ પણ લોકો સુધી કડવા નથી દીધું. બધા ઉચાટ કરે છે ને બોલે છે ને બધું કર્યા કરે છે. એટલે આમણે જે સ્ટ્રેટેજી વાપરી છે ને, એ સ્ટ્રેટેજીના આધારે આ લોકો ખૂબ આગળ વધી રહ્યા છે એવું લાગે છે. અને બીજો તમે જે સવાલ કર્યો તો ભણેલા ગણેલા લોકો, સ્વાભાવિક છે કે ત્યાં કેરળમાં તો લિટરસી રેટ ખૂબ ઊંચો છે, એટલે અને જે પ્રમાણે લોકો ભણેલા લોકો વિચારતા હોય એવી રીતે ભાવનાત્મક મુદ્દા ઓછા જ હોય છે. અને દક્ષિણ ભારતમાં પહેલેથી આ રહ્યું છે. દક્ષિણ ભારતમાં જે આમ આપણે ગણીએ ને તો બધા ફિલ્મના નેતાઓ જ ઘણા બધા ચાલતા હોય છે. અત્યાર સુધી રાજનીતિમાં મોટું ઓલું એમનું પાસું રહ્યું છે. પણ એકંદરે ભારતીય જનતા પાર્ટીની જે વિચારસરણી છે એની સાથે પ્રદેશ આખા જે છે વૈચારિક ધરાતલ ઉપર જુદા છે, એટલે એને બહુ પ્રવેશ મળતો નથી અને આ વખતે પણ પ્રવેશ નિશ્ચિત થાય એવી સંભાવના ઓછી.
બિલકુલ બિલકુલ. આપે જે એક બહુ ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરી India ગઠબંધનને લઈને, કારણ કે અત્યારે એક એવું લોકો માની રહ્યા છે કે India ગઠબંધન વેચાઈ ગયું છે, અલગ અલગ પડી ગયું છે, તો કદાચ એટલી અસર જે પહેલાં વાતો થતી હતી India ગઠબંધન બીજેપીને ટક્કર આપશે એ નહીં આપી શકે, પરંતુ જે સ્ટ્રેટેજી છે એ પ્રમાણે જ India ગઠબંધન ચાલી રહ્યું છે. કદાચ બીજેપી માટે આ મોટો પડકાર હોઈ શકે. વાસુદેવભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.